સુરતના બુટલેગરોનો આતંક સામે આવ્યો છે. સુરતના adajan વિસ્તારમાં બુટલેગરો દ્વારા એક ઇસમ પર જીવલેણ હુમલો કરાયો હતો, જે ઘટનાના વિડીયો વાયરલ થયા બાદ adajan પોલીસે બે આરોપીઓને ઝડપી પાડી તેઓનો સરઘસ કાઢ્યો હતો. સુરતમાં માથાભારે ઇસમો સાથે હવે તો બુટલેગરો પણ બેફામ બની ગયા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે adajan વિસ્તારના વિડીયો સામે આવ્યા છે, જેમાં adajan નૂતન રો હાઉસ પાસે બુટલેગરો દ્વારા સ્થાનિકો સાથે મારામારી કરાઈ હોવાનો વિડીયોમાં દેખાય છે. સ્થાનિક દ્વારા વિરોધ કરાતા બુટલેગર વિકાસ, રોહિત અને પોપટ દ્વારા તીક્ષ્ણ હથિયાર અને લોખંડના પાઇપ વડે હુમલો કરાયો હતો. તો વિડીયો વાયરલ થયા બાદ adajan પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી અને હુમલાખોરોને ઝડપી પાડી તેઓને જ્યાં આતંક મચાવ્યો હતો ત્યાં લઈ જઈ સરઘસ કાઢી બે હાથ જોડી માફી મંગાવી બુટલેગરોનો ખોફ લોકોમાંથી દૂર કર્યો હતો.